હાલો મિત્રો, તો અમારી ચેનલ દેશી ઉપચારમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજનો ઉપચાર આપણે કહેવાના છીએ કે જે કોઈ માણસને શ્વાસમાં તકલીફ હોય, જે કોઈ માણસને શ્વાસમાં તકલીફ હોય, શ્વાસ લેવામાં આમ ઊંડેથી શ્વાસ લેતો હોય ને આમ તકલીફ આવી રહી હોય, એના માટેનો આજનો ઉપચાર છે. તો મિત્રો, જો અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, આ વિડીયો શેર કરી દેજો અને લાઈક કરી દેજો અને બેલ આઇકન જરૂર દબાવજો, કેમ કે દરરોજ તમને અમારા તરફથી આવા નવા ને નવા ઉપચાર મળી રહેવાના છે. તો મિત્રો, જે માણસને શ્વાસમાં તકલીફ હોય એ માણસને માટે એને માણસને શું કરવું કે 10 તુલસીનો રસ, 10 ગ્રામ તુલસીનો રસ અને 10 ગ્રામ મધ, તુલસીનો રસ 10 ગ્રામ અને મધ 5 ગ્રામ ભેગું કરીને લેવાથી શ્વાસમાં રાહત થાય છે. તો મિત્રો, જો આ આપણે એક તમને એક માહિતી આપી રહ્યા છીએ, તમને ખબર જ છે, મેં કેમ કે આની અગાઉનો વિડીયો પણ ચડાવેલો છે. એ વિડીયોમાં પણ આપણે કીધું હતું કે તમને કેલેન્ડરના આધારે માહિતી આપીએ છીએ અને કેલેન્ડર માનો કે જો કેલેન્ડરમાં લખ્યું હશે તો એ કોઈ પણ લખ્યું છે, સાચું જ લખ્યું, સાચું જ લખ્યું હશે, નકર તો એ આપણે ઓલામાં કાંઈ બજારમાં ચડવાનું જ નથી, બરાબર? તો જે કોઈ મિત્રોને કે કોઈ પણ વ્યક્તિને જો શ્વાસમાં તકલીફ થતી હોય, આ તેના માટે છે. તમે પણ જોઈ લો. જુઓ, આખું પંચાંગ આમાં છે, બરાબર છે? તમે જોઈ લો, તુલસીનો રસ 10 ગ્રામ અને મધ 5 ગ્રામ ભેગું કરી લેવાથી શ્વાસ મટે છે. જુઓ, આ દિવસના સોઘડિયા પણ છે અને રાત્રિના પણ સોઘડિયા છે અને ઉપર પણ લખ્યું છે, સુવિચાર લખેલો છે, માણસના પુરુષાર્થમાં પ્રાર્થના ભણે પછી જ ચમત્કાર થાય છે. જો તો મિત્રો, જો આજનો વિડીયો અમારો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને પણ આવા દરરોજના માટે કાયમિક ને નહીં કાયમિક તમને ઉપચાર મળી જાય. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં અને આપણે આ ચેનલમાં વિડીયો દરરોજ સવારમાં 7 વાગે અપલોડ કરવામાં આવશે, તો દરેક મિત્રોને જાણ થાય કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો thank you મિત્રો.